નમસ્કાર મિત્રો, જો આપણે બાગાયતના માસ્ટર એવા ગોપાલભાઈ દુધાતને મળવા આવ્યા છીએ. ખાસ એની માસ્ટરી જોવાની છે કે કલમનો બગીચો ઉછેર ન થતો હોય, આવી સીપરાવાળી જમીન છે છતાંય ઉછેર ન થતો હોય તો કેવી રીતના એની માસ્ટરી છે એના વિશે જાણીએ. તમે ગોપાલભાઈ આમાં શું સાકરી કરી છે કે આ પેલું કલમનું થડિયું દેખાય છે આ પતલું એવું, તો પછી વિશેષ તમે શું કાળજી કરીને આ કર્યું છે તો આ ઝાડ આવું થઈ ગયું સરસ?
હમ પડખે આંબો વાવ્યો.
ક્યાં વાવ્યો છે બતાવો તો?
અહીંયા. આ નહીં, અલગ અલગ.
એ બે હારે જ વાવેલું છે? એમ નહીં, એક જ સમયે કે પાછળથી વાવેલો?
પાછળથી.
જો આંબો છે પાછળથી વાવેલો છે, આ કલમ અગાઉની વાવેલી છે. એટલે હવે એમાં આગળ શું કર્યું છે પછી આંબાને ને કલમનું?
ડાળ ચોંટાડી દીધી.
ક્યાં ચોંટાડી બતાવો તો, હાથ અડાડો તો.
અહીંયા.
જો એ અહીંથી ડાળી ચોંટાડેલી છે, પણ આંબાની ડાળ ચોંટાડી છે ને તો આંબાનું થડિયું જુઓ આ કેટલું મસ્ત થઈ ગયું. અને આ ઉપરથી છે ને એ કેસર કલમ જ થઈ ગઈ, કારણ કે કલમની ભેટ આપેલી છે અહીંયાથી.
અહીંયા.
કલમનો રોપો વાવ્યો હતો, આંબાનું અહીંયા ગોઠલું વાવેલું હતું. એટલે આ તાકાત આંબાની તાકાત ને કલમ થાય. જો આવો સરસ મજાનો જુગાડ છે. જો આ નાનું એવું છે ને એ કલમનું થડિયું છે. અને એને જુઓ તમે હવે આંબો આ બાજુમાં આ આંબો છે ને, આ આંબાનું થડિયું છે, ગોઠલું ટૂંકમાં વાવેલું હતું, બાજુમાં જેક માર્યો છે, જેક.
હા,
આ ડબલ એન્જિન કે ને, આ ડબલ એન્જિન જો એને પછી અહીંથી અહીંયા ભેટ આપી દીધી. ભેટ આપી એટલે ઉપરથી આ કલમ થઈ ગઈ. થડિયું આંબાનું અહીંથી ભેટ આપીને કલમ કરી દીધી ને અહીંયા કલમનો રોપો જે હતો એની જ પછી ભેટ આપેલી છે. એટલે ઉપરથી બધું કલમ થઈ ગઈ છે. અને આ પાણીની અછત કે મોડું વરસ હોય કે વાવાઝોડું હોય આને કાંઈ થતું નથી, ટૂંકમાં પડતું નથી. આ દેશી આંબાનું ગોઠલું વાવ્યું હોય એટલે અંદર ખીલા મૂળ હોય, એના કારણે એને પાણીની અછત કે વાવાઝોડું ઓછું નડે એમ. તો આ વાવાઝોડા પહેલાંના જ આંબા છે. જો અહીંયા એક ભેટ આપેલી છે, એક અહીંયા આપેલી છે,
અહીંયા અહીંયા.
અહીંયા એક અહીંયા આપેલી છે. તો આવું સરસ મજાનું નોલેજ મેં તો આજ પહેલી વખત સાંભળ્યું ને જોયું ને માણ્યું. જો આ કલમનો ઘેરાવ જો, નીચેથી આ બે આંબાના થળિયા આપી દીધા, ઉપર એક કલમ.